બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને રામ રામ. આજે આપણે આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. કાલે આપણે કેકડા કાઢવા ગયા હતા અને આજે આપણે ઘરે બેઠા છે. આપણે ધૂળ પૂરવાની આપણા મકાનની તમને વાત કરેલી છે, દેખાડું છું. આજે એની બધી આપણે સરપંચ વાત કરી છે. સરપંચ કહે છે કે આપણે જ્યારે બધાના ખેતરો છૂટા થઈ જાય, એના ફસલ હોય એ બધી નીકળી જાય ત્યારે આપણે ધૂળ ભરાઈ શકાય. અત્યારે તમારે ભરવી હોય તો રાતની ભરવી લેવાની એમ કીધું છે. આપણે જોઈએ રાતે ભરીએ કે પછી દિવસને પરમિટ કઢાવીએ. આપણે અત્યારે આપણા ઘરના ખેતરોમાં આપણે બહુ પ્રોબ્લેમ આવે છે. તે તો પહેલાં આપણે ગામમાં જઈશું. આપણી ગાડીમાં જે સેન છે જૂની ગાડીમાં એ બહુ મોટો થઈ ગયો. આપણે નવો સેન નાખ્યો તો ડાયમંડ હતો, એ કારણે આપણે એને સેનની કડી કઢાવવા જવી છે. અત્યારે આપણે મોબાઈલનું ચાર્જિંગ નથી એટલે આપણે મેલીને જાય છે. અહીંયા આપણે ઉતારી લીધું એટલું શૂટિંગ. તો આપણે અત્યારે સાબ આપી લઈએ, પછી જઈએ એના કડી કઢાવવા માટે. મિત્રો, આપણે અત્યારે ખેતર માટે નીકળી ગયા છે. આપણે જે હાટીયું ખેંચ્યા હતા આપણા મામાને, અત્યારે આપણે વેરી કરવા માટે જાય છે બારવાને. તો આપણે જમી લીધું એક વાગ્યાના વહેલા જાય તો થઈ જાય કામ યાર. અત્યારે આપણે જાય છે પાંચ વાગે. આપણે ટ્રેક્ટર ધૂળ ભરવાનો મેર થઈ ગયો છે. ચાલો આપણે ખેતર મળીએ.
કોકની આઈના વિડિયા નું કે કોકની આઈના વિડિયા કે બહુ હાલે.
હમ કોના?
કોક આની આઈ કે આઈ આઈ કે.
મિત્રો, ફાઇનલી આપણે ખેતર પૂગીને આપણે અડધું કામ પતાવી નાખ્યું છે વાડ કાપવાનું. જો આપણા સાઈડની વાડ કાપી છે ને આપણે બે માણસો ભેરી કરે છે હાઠિયું. એ ભેરી કરે તો આપણે કાપી નાખીએ તો બારી નાખીએ. હવે આજે આવા છે કામ પતાવતા જ જઈએ. પેલા કાપી નાખી ગાયમાં. મિત્રો, ફાઇનલી આપણે આજે જાય છે રેલવાડા. આપણે કમલેશભાઈ નીકળી ગયા છે. કમલેશભાઈ આપણા મામાની ગાડી લેશે અને આપણે આપણે ખુદની લે છે. એની ગાડી લઈને નીકળીએ ને એ આપણે વાટે છે. રેલવાડા બેઠા છે, વાણમાંથી આવે છે બેસા કરવા. એના બિસાનું બધું છે. આપણે બે ગાડી કીધી પેલા જઈએ. કમલેશભાઈ ગાડી લઈને નીકળ્યા છે અત્યારે. તડકાના કારણે કાંઈ બહુ દેખાતું નથી. એ ગાડી જૂનવાડી મોડલ છે એટલે ઘડીકમાં શોખ ચાલુ ન હોય એટલે ઉપડે જ નહીં. આપણે કઈ વાર લાગે જ નહીં. ચાલો હવે પહેલાં આપણે લેવા માટે પગી જાય, પછી આપણે આગળ દેખાડીએ. મિત્રો, આપણે ડેલવાડા જવાનું હતું પણ ડેલવાડા આપણે મોડું થઈ ગયું એટલે એ લોકો સિમ્બર લાગી પહોંચી જશે. એ માટે આપણે સિમ્બર આવીને બેઠા છે. આપણે જગજીવન બાપુની પાસે જાઓ. આ રસ્તો રસપરાના ગયો અને આપણે અહીંયા બેઠા છે. અહીંથી લોકો આવશે. આપણે લોકોને વાટ જોઈએ કે અહીંયા આવશે. એ ચાલો એ આપણે આવીએ ત્યારે દેખાડશું. મિત્રો, આપણે અત્યારે ઘરે પૂગી ગયા અને આપણે એ લોકો ન દેખાડ્યા કેમ કે એ લોકો બાંધીને આવ્યા હતા અને થોડા ખીજમાં હતા. એ કારણે આપણે એ લોકોને ગારું કરતા હતા. એ કારણે આપણે ઉતાર્યું ને હવે આપણે ઘરે જાય છે ને તમને દેખાડીએ. થોડો આપણે આગળ મળીએ. મિત્રો, આપણે અત્યારે પાંચ વાગે તૈયાર સાડા છ વાગી ગયા છે પણ ટ્રેક્ટરનો કાંઈ ફોન નથી આવ્યો. જો આપણે જગ્યા સોફી કરી નાખી છે. અહીંયાથી દસ ટ્રેક્ટર નાખવાનું છે. આમાં જેમાં એ આમાં નાખવાના તારે. અહીંથી પછી લાઈન કરતી જવાની છે. આગળ ફોન આવશે ટ્રેક્ટરનો. આપણે કામ છે એટલે આગળ વીડિયો નહીં ઉતારીએ રાતનો. આપણે એને અહીંયા સુધી બનાવીશું. વિડીયોને અહીંયા સમાપ્ત કરીશું. ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.